મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું અમે અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે આ વિડીયોમાં સંતોષી માતાજીની શુક્રવારની વાર્તા સાંભળીશું. સંતોષી માનું વ્રત ગમે તે શુક્રવારથી લેવાય છે. વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ એક કળશમાં સ્વચ્છ જળ ભરી તેના ઉપર વાટકી રાખી તેમાં ગોળ ચણા રાખવા. આ રીતે કુંભનું સ્થાપન કરવું. ત્યારબાદ સંતોષી માના નામનો દીવો કરી માની વાર્તા સાંભળવી અથવા કહેવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ ચણા રાખવા. વાર્તા સાંભળતી વખતે મનમાં જય સંતોષી મા તેમ બોલ્યા કરવું. વાર્તા પૂરી થયે હાથમાં રાખેલ ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા અને વાટકામાંના ગોળ ચણા સર્વને પ્રસાદ તરીકે વહેંચી દેવા. ગામમાં ડોશી રહેતા હતા. તેને 7 દીકરા હતા. સાતે દીકરાને પરણાવી દીધેલા. ઘરમાં તો રૂમઝૂમ કરતી સાતે વહુઓ ફરતી હતી. આ ડોશીમાના 6 દીકરા વહાલા હતા અને સાતમો સૌથી નાનો દીકરો અળખામણો હતો. તેનું નામ ગોવિંદ હતું. ડોશીમાએ છએ દીકરાને સારી રીતે જમાડી અને એનું એઠું જૂઠું સાતમા દીકરાને આપે. સાતમા દીકરાની વહુ આ બધું જોયા કરે અને મનમાં બળ્યા કરે. એક દિવસ તેણે પોતાના પતિને એકાંતમાં કહ્યું કે તમને એક વાત કહેવી છે, પરંતુ કહેતા મારી જીભ ઉપડતી નથી. ત્યારે ગોવિંદે એને કહ્યું કે તું જે હોય તે મને સત્ય કહે, ન કહે તો તને મારા સમ છે. ત્યારે ગોમતીએ કહ્યું કે બા તમને બધાનું એઠું જમાડે છે તે મારાથી જોવાતું નથી. ત્યારે ગોવિંદે કહ્યું, જા જા ગાંડી, બા તે વળી આવું કોઈ દિવસ કરતા હશે? ત્યારે ગોમતીએ કહ્યું કે હવે તો હું તમને નજરો નજર બતાવું. એવામાં તહેવારોના દિવસો આવ્યા. તેથી ઘરમાં જાત જાતની રસોઈ બનાવી અને ભાત ભાતના પકવાન બનાવ્યા. ડોશી તો છએ દીકરાઓને સારી રીતે જમાડે છે. આ બધું નાનો ગોવિંદ બાજુના ઓરડામાં છુપાઈને જોઈ રહ્યો હતો. છએ દીકરાઓ જમીને ઉઠ્યા બાદ વધ્યું ઘટ્યું એક થાળીમાં ભેગું કરી માએ ગોવિંદને કહ્યું, ચાલ બેટા જમી લે. ત્યારે માનો જીવ ન દુભાય તેથી ગોવિંદે કહ્યું કે મા, મારું શરીર સારું નથી, મારે નથી જમવું. એમ કહીને તેની પત્ની વાડામાં છાણા થાપવા ગઈ હતી તેની પાછળ ગયો અને કહ્યું, તારી વાત સાચી છે, મારે હવે બહાર ગામ નસીબ અજમાવવા જવું છે. જ્યારે ભગવાન બે પૈસા આપશે ત્યારે પાછો આવીશ, માટે તું મને રજા આપ. ત્યારે ગોમતીએ કહ્યું, તમે જાઓ.
પરંતુ તમારી કોઈક નિશાની આપતા જાઓ. ત્યારે ગોવિંદે આંગળી ઉપરની વીંટી ઉતારીને ગોમતીને આપી અને કહ્યું, તું મને તારી કોઈ નિશાની આપ. ત્યારે ગોમતી બોલી, મારી પાસે તો આપવા જેવું કશું જ નથી, પરંતુ લ્યો, આ મારા જમણા હાથનો થાપો તમારા અંગરખા ઉપર પાડું છું. એમ કહી છાણવાળો હાથનો પંજો અંગરખા ઉપર થાપ્યો અને કહ્યું કે ભગવાન તમારી રક્ષા કરશે, તમારે મારી ચિંતા કરવી નહીં. પછી ગોવિંદ પોતાની મા પાસે ગયો અને કહ્યું, આ હું બહાર ગામ નસીબ અજમાવવા જાઉં છું. ત્યારે ડોશીએ કહ્યું, કાલે જતો હોય તો આજ જા અને આજ જતો હોય તો હમણાં જા. આ સાંભળી ગોવિંદને ખૂબ જ દુઃખ થયું. તે પોતાનું નસીબ અજમાવવા ચાલી નીકળ્યો. એક પછી એક ગામ વટાવતો એક મોટા શહેરમાં આવ્યો અને એક શેઠની દુકાને જઈને કહેવા લાગ્યો, મને નોકરીએ રાખશો? ત્યારે કોઈ પૂર્વભવની લેણી દેણીના લીધે શેઠે તેના ઉપર દયા આવી અને ગોવિંદને નોકરીએ રાખી લીધો. તેની કામ કરવાની ધગશ જોઈને શેઠે તેને પેઢીનો મુનીમ બનાવ્યો. થોડા સમય બાદ તેનું કામ, મહેનત અને સચ્ચાઈ જોઈ પોતાની પેઢીનો ભાગીદાર બનાવ્યો અને ગોવિંદ તો શહેરમાં સુખરૂપ રહેવા લાગ્યો. જ્યારે આ બાજુ ગોમતીની દશા દિવસે ને દિવસે બગડતી જતી હતી. તેની સાસુ આખો દિવસ કામ કરાવે, લાકડા કાપવા મોકલે, વાસણ મંજાવે, છાણા વીણવા મોકલે, ઘરનું બધું કામ તેના માથે અને ખાવામાં અટામણનો રોટલો અને ભાંગેલી ઠીબમાં પાણી આપે. આ બધું ગોમતી મૂંગા મોઢે સહન કરતી દિવસો વિતાવતી હતી. એક દિવસ ગોમતી જંગલમાં લાકડા વીણવા ગઈ ત્યારે તેણે કેટલીક સ્ત્રીઓને પૂજા કરતી જોઈ અને તેણે ત્યાં જઈને કહ્યું, બેન, તમે આ કયું વ્રત કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, બહેન, અમે સંતોષી માતાનું વ્રત કરીએ છીએ. ત્યારે ગોમતીએ કહ્યું કે એ વ્રત સી રીતે થાય? એ વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે બીજી સ્ત્રીઓએ કહ્યું, બહેન, આ વ્રત ગમે તે શુક્રવારથી કરી શકાય છે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. આ વ્રતમાં યથાશક્તિ 1.25 આનાના, 5.25 આનાના, 1.25 રૂપિયાના એવી આપણી શક્તિ હોય તેટલા ગોળ ચણા લાવવા. શુક્રવારે વહેલા ઉઠી નાહી ધોઈ મા સંતોષી માની મૂર્તિ કે છબીનું પાટલા ઉપર સ્થાપન કરવું. એક જળ ભરેલો કળશ લઈ તેના ઉપર વાટકીમાં ગોળ ચણા મૂકવા અને માની મૂર્તિ સામે ઘીનો દીવો કરવો. હાથમાં ગોળ ચણા રાખી વાર્તા કહેવી અથવા વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે સંતોષી માનું મનમાં રટણ કર્યા કરવું. વાર્તા સાંભળી રહ્યા બાદ આરતી ઉતારી થાળ કરવો. ત્યારબાદ કળશના જળનો ઘરમાં ચારે બાજુ છંટકાવ કરવો અને વધેલ જળને તુલસી ક્યારે રેડી દેવું. હાથમાં રાખેલ ગોળ ચણા ગાયને ખવડાવી દેવા. એક વખત ભોજન કરવું. ખટાશ ખાવી નહીં. આ રીતે વ્રત કરવાથી મા દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે. આ વ્રત 3 દિવસ, 3 અઠવાડિયા, 3 માસ અથવા 3 વર્ષે ફળે છે. આપણી મનોકામના પૂર્ણ થયા બાદ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં 1.25 સેર લોટના ઘીમાં તળેલી મૂળી પૂરી અથવા મૂળા ખાજા, વરા પ્રમાણે ખીર, ચણાનું શાક બનાવવું. આ બધું 8 બાળકોને બોલાવી અને જમાડી દેવાનું. કુટુંબના બાળકો હોય તો વધારે સારું અને કુટુંબના ના હોય તો આડોશી પાડોશી કે બ્રાહ્મણના બાળકો પણ ચાલે. બાળકોને જમાડ્યા પછી દક્ષિણામાં રોકડ રકમ આપવી નહીં, પરંતુ ફળ ફળાદી આપી બાળકોને વિદાય કરવા. ઉજવણાના દિવસે ઘરમાં કોઈએ ખટાશ ખાવી નહીં. આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, વાંજિયાને પુત્ર મળે, કુંવારી કન્યાને મનગમતો પતિ મળે અને જેનો પતિ પરદેશ ગયો હોય તે ક્ષેમ કુશળ પાછો આવે. આ સાંભળી ગોમતીએ વ્રત કરવાનો નિશ્ચય કર્યો અને ગામમાં જઈ લાકડીની ભારી વેચી તેના પૈસામાંથી ગોળ ચણા લઈ ઘરે આવી માના નામનો દીવો કરી અને પ્રાર્થના કરવા લાગી. માં, હું તો તારી અબૂત દીકરી કહેવાઉં, તારી દીકરી ઉપર દયા કરજે. માં, મારું દુઃખ તો તમે જાણો જ છો. માં, એમાં તમને કહેવાનું શું હોય? માતાજી પાસે પોતાના દુઃખની વાત કરી. આથી સંતોષી માને તેના ઉપર દયા આવી અને તે જ દિવસે નો ક્ષેમ કુશળતા ભર્યો ગોમતી ઉપર પત્રો આવ્યો. ત્રીજા શુક્રવારે તો ગોવિંદે ગોમતી ઉપર પૈસા મોકલ્યા. આ જોઈ જેઠાણીઓને તો ખૂબ જ ઈર્ષા આવી. તે તો ગોમતીને ચીડવવા લાગી કે હવે ભાઈ તો વહુ ઉપર કાગળો લખ્યા અને પૈસા પણ મોકલે છે, હવે તો વહુ મહેલે ચડીને બેસશે. આ સાંભળીને ગોમતીને ખૂબ જ લાગી આવ્યું. તે માના મંદિરે જઈને ચરણોમાં આળોટી અને કહેવા લાગી, મા, મેં તને પૈસા વિશે ક્યારેય કહ્યું હતું? મારે તો મારા સૌભાગ્યનો આધાર જોઈએ છે. ત્યારે મા બોલ્યા, દીકરી રડ નહીં, તારો પતિ થોડા દિવસોમાં કમાઈને ઘેરે આવશે, ચિંતા કરીશ નહીં. આ સાંભળી ગોમતી હર્ષથી ગાંડી થઈ ગઈ. માના ચરણોમાં નમન કરીને પોતાના ઘેર આવી. મા વિચાર કરે છે કે ગોમતીને વચન તો આપ્યું, પરંતુ ગોવિંદ ઘરે આવશે સી રીતે? વૈભવમાં રચ્યો પચ્યો રહે છે, તેની પત્નીને યાદ પણ કરતો નથી.
માતાજીએ રાત્રે સપનામાં ગોવિંદને આવીને કહ્યું કે ગોવિંદ, તું ઊંઘે છે કે જાગે છે? ત્યારે ગોવિંદે કહ્યું કે હું જાગું છું. ત્યારે માતાજીએ કહ્યું, તારે કોઈ સગું છે કે નહીં? ગોવિંદે કહ્યું, સગું છે એટલે તો પત્ર લખ્યો અને પૈસા મોકલ્યા. ત્યારે માતાજીએ કહ્યું, તેને પૈસાની જરૂર નથી, તેને તારી જરૂર છે. જલ્દી ઘેરે જા, તેને તારી મા ખૂબ જ દુઃખ દે છે. માતાની વાત સાંભળી ગોવિંદે કહ્યું કે મારે સી રીતે ઘરે જવું? ત્યાં તો મારે લેવડ દેવડ ઘણી છે, તે મૂકીને કેમ જવું? ત્યારે મા બોલ્યા, સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દુકાને જજે. મા સંતોષી માના આશીર્વાદથી દેવાની રકમ ભરપાઈ કરવાવાળા ભરપાઈ કરી જશે. ગોવિંદે શેઠને બધી વાત કરી અને સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દુકાને જઈ સંતોષી માના નામનો દીવો કરી અને તે પેઢીએ બેઠો. દેણદારો તેનું દેવું ભરપાઈ કરી ગયા અને લેણદારો પોતાની નીકળતી રકમ લઈ ગયા. પછી શેઠની પાસે જઈ ઘેરે જવાની રજા માંગી. ત્યારે શેઠે રાજી ખુશીથી રજા આપી અને તેને ખૂબ જ ધન જર ઝવેરાત આપી વિદાય કર્યો. ગોવિંદ પોતાના ગામ તરફ જવા રવાના થયો. આ બાજુ ગોમતી માના મંદિરમાં આવી અને સામે આળોટી કહેવા લાગી, માં, હવે મારી ધીરજનો અંત આવ્યો છે. ત્યારે માતાજીએ કહ્યું, દીકરી, આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘરે આવી રહ્યો છે. તું લાકડાની ત્રણ ભારી લઈને આવ. એમાંથી એક નદી તીરે મૂકજે, બીજી મારા મંદિરે મૂકજે, બીજી તારા પતિ ઘેર આવ્યા પછી ઘેર લઈને જજે અને તારી સાસુને કહેજે કે સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લ્યો, ચણામણની ભાખરી દો અને ભાંગેલી ટીપમાં પાણી દો. આ સાંભળી તારો વર તારા ઉપર મોહિત થશે. ગોમતી તો આ સાંભળીને ગાંડી ગાંડી થઈ ગઈ. તે જલ્દી લાકડાની ત્રણ ભારી લઈ પોતાના ઘરે ગઈ. ત્યારે તેનો પતિ હિંડોળા ખાટે બેઠો હતો. સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચણામણની ભાખરી દો અને ભાંગેલી ટીપમાં પાણી દો. આ સાંભળી ગોવિંદ ઊભો થઈ ગયો અને કહ્યું, તારી આવી દશા કોણે કરી? ત્યારે તે માતાએ કહ્યું, જોને દીકરા, અમને વગોવવા ખાતર તારી વહુ કેવું બોલે છે. ત્યારે ગોવિંદે કહ્યું, બા, તમે તો રોજ તેને ફૂલની જેમ પૂજતા હશો. ક્યાં હું હતો ત્યારનું શરીર અને ક્યાં અત્યારે આ હાડકાનો માળો. આ મારે તમારી સાથે રહેવું નથી, હવે હું જુદો રહીશ. આમ કહી ગોવિંદ પોતાની પત્ની સાથે જુદું મકાન લઈને રહેવા લાગ્યો. એક દિવસ ગોમતીએ પોતાના પતિને કહ્યું, મારે તો મા સંતોષીમાનું વ્રત છે, મને સંતોષી માના વ્રતનું ફળ્યું છે, તેથી તમે મને મળ્યા.
ગોવિંદે કહ્યું, હા, મને સપનામાં પણ આવ્યા હતા અને મારી આંખો ખોલી હતી. ગોમતીએ કહ્યું, મારે વ્રત ઉજવવું છે. ગોવિંદે કહ્યું, ખુશીથી ઉજવ. તો હરખાતી હરખાતી જેઠાણીના ઘરે ગઈ અને કહેવા લાગી, ભાભી, કાલે છોકરાઓને મારા ઘેર જમવા મોકલજો. જેઠાણીઓએ કહ્યું, શું છે? ત્યારે ગોમતીએ કહ્યું કે મારે સંતોષી માનું વ્રત ઉજવવું છે. જેઠાણીઓએ કહ્યું, ભલે જા, છોકરાઓ જમવા આવશે, પણ કહે તો ખરી, પ્રસાદમાં તું શું બનાવવાની છે? ત્યારે ગોમતીએ કહ્યું કે માના નિવેદમાં તો ખટાશ ખવાય નહીં, ખીર ખાચા અથવા મોળી પૂરી, ચણાનું શાક બનાવવાનું છે, તો જરૂરથી બાળકોને મોકલજો. ગોમતીના ગયા પછી જેઠાણીઓએ પોતાના બાળકોને બોલાવી અને કહ્યું કે કાકીના ઘરે જમવા જાઓ ત્યારે જમતી વખતે ખટાશ માંગજો અને જો ખટાશ ન આપે વાપરવા માટે પૈસા માંગજો અને તે પૈસામાંથી ખટાશ લઈને તેના ઘરમાં બેસીને ખાજો. છોકરાઓએ કહ્યું, સારું બા, અમે તેમ કરીશું. છોકરાઓ તો કાકીના ઘરે જમવા ગયા. જમતા જમતા કહ્યું કે કાકી, કંઈક ખાટું ખાવાનું આપો ને, મોળા ખાજા તો ભાવતા નથી. ત્યારે ગોમતીએ કહ્યું, આ તો માનો પ્રસાદ છે, માટે ખાટું ન ખવાય. ત્યારે છોકરાઓ બોલ્યા કે તો અમને વાપરવા માટે પૈસો આપો. ત્યારે ગોમતીએ બધા છોકરાઓને વાપરવા માટે પૈસા આપ્યા. પછી છોકરાઓએ ખાધું ન ખાધું કરી ગાંધીને ત્યાંથી આંબલી લાવી તેના જ ઘરમાં બેસીને ખાધી. આથી સંતોષીમાં કોપાયમાન થયા અને ગોવિંદને રાજ દરબારમાંથી તેડું આવ્યું. ગોવિંદને પકડીને લઈ ગયા. ત્યારે જેઠાણીઓ કહેવા લાગી કે ભાઈ સાહેબ કોઈને ધૂતીને પૈસાદાર થઈને આવ્યા છે, તે હવે ખબર પડશે. આ સાંભળી ગોમતી દોડી માના ચરણોમાં આળોટી કહેવા લાગી, મા, મેં શું ખોટું કર્યું છે કે મારું સુખ તમે છીનવી લીધું? ત્યારે માએ કહ્યું, તે ઉજવણા વખતે છોકરાઓને ખટાશ કેમ આપી? ત્યારે ગોમતી બોલી, મા, મેં નથી આપી, પરંતુ છોકરાઓએ તેની જાતે લઈને ખાધી છે. મા, મારી ઉપર દયા કરી મારા પતિને છોડાવો. મા, છોરું કછોરું થાય, પરંતુ માવતર કમાવતર ન થાય. હું તમારું વ્રત બીજી વખત ઉજવીશ. માએ કહ્યું કે જા, તારો પતિ રાજ દરબારમાંથી સન્માન સાથે રાજાની ભેટ લઈને આવશે. આ બાજુ દરબારમાં ગોવિંદ પણ સંતોષી માના નામનું રટણ કર્યા કરતો હતો. તેથી માતાજી તેની વહારે આવ્યા અને તેને સન્માન સાથે ઘરે મોકલ્યું.
પતિ પત્ની રસ્તામાં મળ્યા. ઘરે આવી ગોમતીએ કહ્યું, રાજાએ શું કહ્યું? ગોવિંદ બોલ્યો, પહેલાં તો મારા ઉપર ચોરીનો આરોપ મૂક્યો, પછી મેં બધી વાત કરી. એ સાંભળી એટલે રાજાએ મને શાબાશી આપી અને હીરા જડિત વીંટી પણ ભેટમાં આપી. આ સાંભળી જેઠાણીઓના મોઢા તો કાળા મીસ થઈ ગયા. બીજી વાર શુક્રવાર આવ્યો એટલે બીજી વાર ઉજવણું કરવાનું નક્કી કર્યું. તે જેઠાણીઓના ઘરે ગઈ, પરંતુ જેઠાણીઓએ કહ્યું કે છોકરાઓને કંઈક ખટાશ આપે તો મોકલશે, મારા છોકરાઓને મૂળા ખાજા ભાવતા નથી. સાંભળી ગોમતી બોલી, તો કાંઈ વાંધો નહીં, હું બીજાઓને છોકરાઓને બોલાવીને વ્રત ઉજવીશ. અને પછી એ એમ કહીને ઘેર આવી 8 બ્રાહ્મણના બાળકોને બોલાવી જમાડી અને વ્રત ઉજવ્યું. આથી સંતોષીમાં પ્રસન્ન થયા. દિવસો જતાં ગોમતીના સારા દિવસો રહ્યા. પૂરા 9 માસે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. તેની બધી ખોટ માતાજીએ પૂરી કરી. સવા મહિને નાહી ધોઈ પોતાના પુત્રને લઈ માના મંદિરે ગઈ. માના ચરણોમાં પડી માને કહ્યું, માં, અમને આશીર્વાદ આપો, અમે સુખ શાંતિ અને સંતોષથી રહીએ, સદા તમારી ભક્તિ કરતા રહીએ. ત્યારે માતાજીએ કહ્યું, હું કોઈક દિવસ તારા ઘરે આવી દર્શન આપીશ, પરંતુ મને ઓળખવામાં ભૂલ કરતી નહીં. એક દિવસ એક ડોશીમાં ગોળ ચણાવાળું ગંધાતું મોં અને માખું બણબણતી અને બરાડા પડતી આવી. આ જોઈ સાસુએ કહ્યું કે વહુઓ પોતાના છોકરાઓને ઘરમાં પૂરી દો, કોઈ ડાકણ જેવી ભિખારણ આવી છે. આ સાંભળી ગોવિંદની વહુ બહાર આવી. તે માને ઓળખી ગઈ. તેણે માતાજી ઉપર પોતાનો પુત્ર ફેંક્યો. માએ બંને હાથે બાળકને ઝીલી લીધો અને તેને રમાડી આશીર્વાદ આપી ચાલતા થયા. જ્યારે માતાજી ગયા ત્યારે આજુબાજુ તેજસ્વી પ્રકાશ રેલાયો હતો. પછી ગોમતીએ સાસુને કહ્યું, મા સંતોષીમાં આપણને દર્શન આપવા આવ્યા હતા. સાંભળી સાસુ અને બધી જેઠાણી પસ્તાવા લાગી. પોતાના ભૂલની માફી માંગી અને બધા સાથે સંપીને રહેવા લાગ્યા. જય સંતોષીમાં. જેવા તમે ગોમતી અને ગોવિંદને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર દરેકને ફળજો, દરેકની મનોકામના પૂર્ણ કરજો. જય સંતોષીમાં. બોલો સંતોષી માતાની જય. બોલો કુળદેવી માતાની જય. મિત્રો, તમને જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરી બીજા મિત્રો સાથે શેર જરૂર કરજો અને વાર્તા સાંભળ્યા બાદ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બધા મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ.